lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, 29/3/2025ને દિવસે શનિ મહારાજ રાત્રે લગભગ 9:45 વાગે રાશિ બદલશે. શનિ અત્યારે કુંભમાં ગોચર કરી રહ્યા છે અને કુંભમાંથી મીનમાં શનિનો પ્રવેશ થશે. આપણી 12 રાશિઓની છેલ્લી રાશિ meen rashi, મીન રાશિમાં શનિનું ગોચર થશે. તો શનિ જ્યારે પણ રાશિ બદલે છે ત્યારે ઘણાની પનોતી શરૂ થાય, ઘણાની પૂરી થાય. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે સિંહ રાશિ, પાંચમી રાશિ. ચોથી રાશિમાં આઠમા સ્થાનનું ગોચર હતું શનિનું, અને હવે કર્કમાં નવમે જશે અને સિંહ રાશિને આઠમે ગોચર આવશે. તો સિંહ રાશિ માટે આઠમા શનિનું ગોચર શું પરિણામ આપશે એની જાણકારી આપને લઈએ. તો આજનો વીડિયો બરાબર ધ્યાનથી સાંભળજો. સિંહ રાશિવાળા માટે આવનારા 2.5 વર્ષ કઈ કઈ બાબતોમાં સાચવવાનું છે, કયા ફાયદા તમને મળી શકે છે ને ક્યાં તમારે સમજદારી બતાવવાની એની જાણકારી તમને આમાં મળે. તો આવનારા 2.5 વર્ષ, 2.5 વર્ષની જે ધૈયા આપણે કહીએ છીએ, નાની પનોતી જેને આપણે સાદી ભાષામાં જાણીએ છીએ, એ રીતનો સમય સિંહ રાશિવાળાનો 29/3/2025થી શરૂ થશે. તો મિત્રો, આ શનિનું ગોચર આઠમા સ્થાનમાં આવે એટલે આપણે થોડી તકલીફ તો પડે. અને શનિ જ્યારે આઠમા ભાવમાંથી પસાર થાય ને ત્યારે એવું કહેવાય કે ભાઈ લોઢાના પાયે આ પનોતી રહેતી હોય છે. અને આ પનોતીની અસર શું આવે કે ભાઈ આઠમા સ્થાનનો શનિ જનરલી આપણે બચત નથી કરવા દેતો, બરાબર? આપણે કમાઈએ પણ આપણી પાસે પૈસા ભેગા ન થાય. તો સિંહ રાશિવાળાએ આ સમયમાં ખૂબ જ સાવધાની રાખવાની છે કે ભાઈ ખોટા ખર્ચાઓ ન થઈ જાય, કોઈ એવું નુકસાન ન થાય જેનામાં આપણે આર્થિક હાનિ ભોગવવી પડે. આઠમા સ્થાનનો શનિ ધંધામાં આપણે નીચે આવીએ છીએ ને એવો અનુભવ કરાવે અને તે વખતે આપણે ધંધામાં પડતીનો અનુભવ થતો હોય છે. તો મિત્રો, આ સમયને આપણે કઈ રીતે સાચવવો, કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી એને આપણે જાણીએ ને તો ચોક્કસ આપણને ફાયદો થાય. જે લોકો નોકરી કરે છે એ લોકોને નોકરીમાં બદલી થવાની શક્યતાઓ છે. કોઈક વ્યક્તિ નીચે આવી શકે છે, કોઈકનું પ્રમોશન પણ થઈ શકે છે અને ઘણાના સ્થાન ફરક થશે. ખાસ કરીને આઠમા સ્થાનનો શનિ નોકરીમાં સ્થાન ફરક કરાવે, ટેબલ બદલાવે, ઉપર નીચે આપણે જવાનું થાય, તો આ બધી જે તકલીફો છે તે શનિ મહારાજ આઠમા સ્થાનના ગોચર સાથે તમારા જીવનમાં લાવી શકે છે. તો અહીંયા સાવધાની આપણે રાખવાની છે કે ભાઈ આ શનિના ગોચરમાં આપણે એવું કોઈ કામ ન કરીએ જેનાથી શનિ આપણને દંડ આપે. અહીંયા શનિની ત્રીજી દ્રષ્ટિ દસમા ભાવ પર પડે છે, તો શક્ય છે કે પિતા સાથે આપનો મતભેદ ઊભો થઈ શકે, મનભેદ ઊભા થઈ શકે છે. પિતા સાથેના સંબંધોમાં થોડી કડવાશ આવતી દેખાય છે, તો અહીંયા સાવધાની જરૂર રાખજો. અને મિત્રો, આ સમયમાં પિતા તરફથી, વડીલો તરફથી મળેલી સલાહને સમજજો, સ્વીકારજો અને તમને એમ લાગે કે ના બરાબર છે તો એનો જીવનમાં સમાવેશ કરશો તો તમને વધુ સારો ફાયદો ચોક્કસ શનિ મહારાજ આપી જાય. આઠમા સ્થાનમાં શનિ આવે ને ત્યારે શનિ પોતાના હેડક્વાર્ટરમાં કહેવાય છે. lalkitabમાં આઠમા સ્થાનના શનિને હેડક્વાર્ટરમાં બેઠેલા શનિ મહારાજ તરીકે ઓળખવામાં આવે છે. અને શનિ હેડક્વાર્ટરમાં એટલે આઠમું સ્થાન આપણે બધાને ખબર છે, આયુષ્યનું સ્થાન, મૃત્યુનું સ્થાન. તો આઠમા સ્થાનમાં શનિ બેસે ત્યારે એનું હેડક્વાર્ટર છે, કે મૃત્યુનું જે ફાઇનલાઇઝેશન છે કે ભાઈ તમારે ઉપર જવાનું છે, એનો સિક્કો શનિ મારે છે અને શનિ સિક્કો મારે ત્યારે જ આપને ઉપર જવાના વિઝા મળે છે. તો મિત્રો, આ જે આઠમું સ્થાન છે ત્યાં શનિ બેઠા હોય ને ત્યારે આપણે જે બચત નથી થવા દેતા એ કઈ રીતે એને પણ તમારે સમજવાનું છે. નહીં તો ઘણા લોકો એમ કહે છે કે ભાઈ આ ઉપાય તો તમે કીધો પણ આ ઉપાયનું મહત્ત્વ શું, એને કઈ રીતે સમજવું? તો મિત્રો, આઠમા સ્થાનમાં શનિ હોય ને ત્યારે આપણે આ દુઃખમાંથી બચવા માટે, બચત વધારવા માટે કે બચત ન થાય એવા સંજોગોને ટાળવા માટે આપણે ચંપલ પહેરીને નાહવું જોઈએ. આપણે સ્નાન શેનાથી કરીએ? પાણીથી. પાણી શું છે? chandra. અને આઠમા સ્થાનમાં શનિ છે, બરાબર? તો આપણે ચંપલ પહેરીને નાહીએ તો બાથરૂમનું જે ફ્લોરિંગ છે, ટાઇલ્સ, માર્બલ, પથ્થર, એ છે શનિ. અને શનિ પર આપણે ખુલ્લા પગે ઊભા રહીને કે બેસીને સ્નાન કરીએ તો આપણી બોડી પરથી, આપણા શરીર પરથી ઉતરતું પાણી, ચંદ્રના રૂપે જે પાણી છે એ સીધું જમીનને ટચ થાય, પથ્થરને, આપણા શરીરથી સીધું એને ટચ થાય, એટલે ચંદ્રને શનિનો ટકરાવ થાય અને એ તમને બચત કરવામાં મદદ નહીં કરે. એ કરેલી બચતને પણ એ ઓછી કરાવે અથવા વપરાવી નાખે. તો આપણે જો ચંપલ પહેરીએ છીએ તો આપણા પગ નીચે ચંપલ આવી. હવે નહાતી વખતે ચંપલ પહેરીએ તો પ્લાસ્ટિક કે રબર હશે, બરાબર? તો એ રબર કે પ્લાસ્ટિકની ચંપલ પહેરીને આપણે નાહીએ તો એ છે budh, એનું મટીરિયલ જે છે પ્લાસ્ટિક કે રબર એ budhમાં આવે અને budh છે shaniનો મિત્ર, અને chandra પણ આપણે એમાંથી વાત કરી શકીએ છીએ. તો જે પાણીથી સ્નાન કરીએ છીએ એ ચંપલને ટચ કરીને નીચે પથ્થરને લાગશે તો તમારી જે બચતની બાબતો છે ને એ થોડી મજબૂત થશે અને બચત કરી શકાશે. આ સમયમાં આ 2.5 વર્ષ જો તમે ચંપલ પહેરીને સ્નાન કરશો ને તો તમારી બચતમાં કમી તો નહીં જ આવે. અને મિત્રો, પિતા સાથેના સંબંધોમાં આપણે ખૂબ જ સાવચેતી રાખીને ચાલશું તો એમાં પણ આપણો સારો એવો બચાવ થાય. આઠમા સ્થાનનો shani જનરલી આપણે વેપારમાં પડતીના યોગ બનાવે, કોઈક વખત આપણે વધુ પડતું ટેન્શન આપી જાય, પછી એમાંથી ધીરે રહીને બહાર કાઢી પણ જાય shani મહારાજ. આવા ગુણોથી આપણે જ્યારે shaniથી પરેશાન થઈએ ને ત્યારે આપણે ખૂબ સાવધાની રાખીને ચાલીએ તો ઘણા સારા પરિણામ આપણને મળી શકે. સાતમી દ્રષ્ટિ ધનભાવ પર પડે છે, તો અહીંયાથી પણ આપણે ધનમાં તકલીફો આવી શકે છે, બચત ઓછી થઈ શકે છે, કોઈક બીજા કારણોસર આપણા પૈસા અટકી શકે છે. તો અહીંયા પણ આપણે ધ્યાન આપવાનું છે કે ઉધારી આપવી નહીં, ઉધારી લેવી નહીં અને વગર કારણે કોઈની પાસેથી પૈસા લાવીને દેવું વધારવું નહીં. અને મિત્રો, આ સમયમાં એક સૌથી મહત્ત્વની બાબત રહેશે, કુટુંબના સભ્યો સાથે, ભાઈ, ભાંડુ, ભત્રીજા, કઝિન્સ, આપના જે કંઈ પણ છે, કાકા, બાપા, ફોઈ, ફુવા, આ લોકોની સાથે મનમોટાવ ન થાય એની કાળજી તમારે ચોક્કસ રાખવાની છે. આ વસ્તુ તમારા હાથમાં છે. shani એ કુટુંબ છે ને કુટુંબની જે બાબતો છે તે આપણે બધા જાણીએ છીએ કે ભાઈ કુટુંબનો મનમેળ હોવો ખૂબ જરૂરી છે. તો કુટુંબના સભ્યો સાથે મનમોટાવ ન થાય એની કાળજી તમે જાતે રાખશો તો ચોક્કસ તમને કુટુંબનો સાથ મળી રહેશે. દસમી દ્રષ્ટિ સંતાન સ્થાન પર પડે છે, તો આ સમયે સંતાનો સાથે પણ આપણે વાદ વિવાદ થઈ શકે, મનમોટાવ થઈ શકે છે, ક્યાંક ને ક્યાંક નાની મોટી તકલીફો સંતાનો આપણા માટે ઊભી કરી શકે છે. તો અહીંયા પણ આપણે સંતાનોની દિનચર્યા, સંતાનોનો અભ્યાસ, સંતાનોનું કાર્ય અને એનો વ્યવહાર, આની પર આપણે ધ્યાન આપવું પડશે અને આપજો. જરૂર પડે ઘરના વડીલની, જીવનસાથીની કે સારા મિત્રની સહાય લઈને ચાલશો તો જલ્દીથી સારા પરિણામો મેળવી શકાશે. હવે જે વિદ્યાર્થીઓ સિંહ રાશિના છે અને વિદ્યાભ્યાસમાં જોડાયેલા છે એ લોકોએ ખૂબ સાવધાની રાખવાની છે કે ભાઈ તમારો વિદ્યા અભ્યાસ અટકે નહીં, બગડે નહીં અને એમાં કંઈક મોટી રૂકાવટ આવે તો આપણો અભ્યાસ અધૂરો ન રહી જાય, એની કાળજી તમારે ચોક્કસપણે રાખવી પડશે અને એને સમજીને આગળ વધારવી પડશે. તો મિત્રો, સિંહ રાશિના લોકોને આ જે સમસ્યાઓ છે ને તે સતાવી શકે છે, તો આ સમયમાં આપણે સાવધાન રહીશું, સજાગ રહીશું, પૈસાની બાબતોને સંભાળીશું, ઉછીના આપવા નહીં, ઉછીના લેવાની, કોઈ મોટી બેંક લોન કે કોઈ ખોટું સાહસ આપણે આર્થિક બાબતોમાં નહીં કરીએ એની કાળજી રાખશું તો ચોક્કસ આપણે આ સમયને સારી રીતે વિતાવી શકશું. અને મિત્રો, આ સમયમાં shani તમને એક સારો સમય પણ વચ્ચે વચ્ચે આપતા રહેશે. બીજા ગ્રહોના ગોચર જ્યારે બદલાતા હોય ને ત્યારે આપણા કુંડળીના જે ગ્રહો છે તેની દ્રષ્ટિમાં ફેરફાર આવે ત્યારે થોડો સારો સમય મળે, બરાબર? તો કર્ક રાશિવાળાએ આજે 2.5 વર્ષ ભોગવા, એના પછી હવે સિંહ રાશિનો વારો છે. એ લોકોએ આ સમયમાં ખૂબ સાવધાની રાખવાની છે. આ સમય તમારા મનમાં અચાનક કોઈ પરિસ્થિતિ બદલાય તો ડર પેદા કરી શકે છે, એનાથી પણ તમારે સાચવવાનું છે અને એને જો સંભાળીને ચાલશો તો ચોક્કસ તમને સારું પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ જ્યારે આઠમા સ્થાનીનું ગોચર આપણે ભોગવવાનું છે તો આપણે નાના બે ત્રણ ઉપાયો બી જાણી લઈએ, જેથી કરીને આપણે આ 2.5 વર્ષ થોડુંક આપણું પોતાનું રક્ષણ કરી શકીએ અને કુટુંબને માટે સહાયરૂપ થઈ શકીએ. તો મિત્રો, જ્યારે આઠમા સ્થાનમાં shani હોય ને ત્યારે વાગવા પડવાનો ભય પણ રહે છે, તો આ બાબતમાં પણ સંભાળજો. તો ઉપાય ખાસ કરીને બરાબર જાણી લેજો, સમજી લેજો, વીડિયો સેવ કરી રાખજો તો તમને ખ્યાલ આવે કે ભાઈ 2.5 વર્ષમાં મારે શું શું કરવાનું છે. તો સૌથી પહેલો ઉપાય, એક ચાંદીના પતરાનો ચોરસ ટુકડો તમારે કાયમ સાથે રાખવો જોઈએ. એનાથી તમને ક્યારેય કોઈ તકલીફ નહીં પડે, બધી બાજુથી રક્ષણ થશે. નહાવાના પાણીમાં દૂધ નાખીને, 2 ચમચી દૂધ નાખીને સ્નાન કરો, ચંપલ પહેરીને સ્નાન કરો અથવા લાકડાના પાટલા પર બેસીને પગ ઉપર રાખીને સ્નાન કરો તો પણ ચાલે. કશે જ નથી, કંઈ જ નથી, આપણે માનો કે ભાઈ બહારગામ ગયા, ચંપલ લેવાનું ભૂલી ગયા છે, તો પગની નીચે બેમાંથી એક પગની નીચે એક કાંકરો મૂકી દો, એની પર પગ મૂકીને પછી સ્નાન કરો. તમે કાંકરો મૂક્યો ને એની પર પગ મૂક્યો તો જે કાંકરો છે એટલા ભાગની ચામડી બાથરૂમના ફ્લોરિંગથી અદ્ધર રહેશે, એ પણ તમને બચાવ આપી શકે છે. બસ આટલો નાનકડો ઉપાય તમને આ બાબતે બહુ સરસ રીતે કામમાં આવશે. આ સમય દરમિયાન કોઈ પણ માણસનું અપમાન નહીં કરવું. કોઈ મજૂર પાસે મજૂરી કરાવો તો એની મજૂરી બાકી નહીં રાખતા. સાપ જેવા જાનવરને મારવું નહીં. સાપ શનિ સાથે જોડાયેલો છે, તો એને મારશો તો શનિ બગડશે, તો સાપને કદી મારતા નહીં. આ સમય દરમિયાન 800 ગ્રામ કાળા અડદ, 2.5 વર્ષનો સમય છે આપણી પાસે, બરાબર, એટલે 30 મહિના થશે, તો 10-10 મહિનાના અંતરે 800 ગ્રામ અડદ આપને માથા પરથી ઓવારીને જ્યાં માછલીઓ છે એવા જલમાં પધરાવવા જોઈએ. જો તમે 800 ગ્રામ એક સાથે નથી કરી શકતા ને, તો 200-200 ગ્રામ અડદ શનિવાર શનિવારે કરજો. એ આ 2.5 વર્ષના ગાળામાં 12-15 વખત કરી લેશો તો પણ તમારા માટે બહુ સારું રિઝલ્ટ આવશે. અને માછલી શનિનું જાનવર, અડદ શનિનું ધાન્ય છે, તો અડદ માછલી ખાય તો આપનો શનિ મજબૂત થાય. તે સિવાય કાગડો, કૂતરો, ભેંસ આવા જાનવરને ખાવાનું ખવડાવો, બરાબર, તો તમને ફાયદો. સરસવના તેલનું દાન, શનિની આરાધના, શનિ ચાલીસાનું પઠન, શનિનું સરસવના તેલથી સ્નાન કરવું, બદામ, કાળા મરી, કાળા તલ, જવ આવી વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ. કાળું વસ્ત્ર ભગવાનને અર્પણ કરવું જોઈએ. અને મિત્રો, ખાસ વાત, આપણા કુટુંબના જે વડાઓ છે એમની સેવા કરવી જોઈએ. કાકા, મોટા બાપા, દાદા, ફોઈ, ફુવા આવા જે પાત્રો છે, આપણા કુટુંબના જે સભ્યો છે તેને સહાય કરવી જોઈએ, એમની મદદ, એમની સેવા. અને મિત્રો, જે આપણા કુટુંબમાં નબળો હોય ને એવા વ્યક્તિને આ સમયે જો તમે મદદ કરો છો, એની સાથે ઊભા રહો છો ને, તો શનિ તરફથી તમને એટલું સુંદર ફળ મળે કે તમે આખી જીવન ક્યારે પણ એકલા નહીં પડો. તો મિત્રો, આ બહુ જ મહત્ત્વની જાણકારી મેં તમારા સુધી પહોંચાડી. તો સિંહ રાશિવાળાએ આ સમયમાં આ વિડીયોને વારંવાર સાંભળીને પોતાના જીવનને બદલવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.